તો ચાલો, આપણે બીજો ભાગ ચાલુ થઈ ગયો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ગરબા ચાલુ કરી દીધા છે. નરસિંહભાઈ ને બધા બધા ભા ભાટી બોલાવે છે. કાળુભાઈ તો તૈયાર થઈને બેઠા. મેં તો ગરબા ગાઓ, ગરબા ગાઓ. તો કે હમણાં ગાઓ, હમણાં ગાઓ. તો ભાભી ઉતાવળ રાખો કે હાલો હાલો કે ગરબા ગાઓ. પછી તમારા વંશ ને નેહા ને બધા આવી ગયા ગરબા ગાવા. તો વિડીયોમાં બન્યા રહેજો શેઠ સુધી. તમે તમારા દીનાભાઈ તો ફોર્મમાં આવી ગયા, તો ડિસ્કો બા બાટી બોલા મારા ભાઈ ને બધા. પછી તો ગરબા ચાલુ કરી દીધા બા બાટી. તો મનસુખભાઈ ને ભાભી ને બધા. તો દુર્મી કે વાહ વાહ કે મેં કરવા માંડી ડિસ્કો. તો ટીનાભાઈ આવી ગયા ગરબા ભાભી ને ભાઈ. તો ડીપલી આવી બા બાટી બોલાવતી બોલાવતી, બા બાટી બોલાવતી આવી ગઈ કે હવે આપણે ગરબા ગાવાના. મેં ગા હમણાં હમણાં મેં પૂરું થઈ જાય. પછી તો જો બધા ગરબા ચાલુ કરી દીધા. આપણે તો ઊભું રહેવાનું હોય, આપણે તે ગાવાનું ન હોય. એમને ગરબા બા બાટી ચાલુ કરી દીધા. પછી તો આપણે જોવાનું હોય, ગરબા ગાવાનું ન હોય. ગરબા દી બધા ગાય છે, આપણે જોવાનું હોય.
આવડે નહીં એટલે પછી જોવે જ તે.
આવડે તે, પણ આપણે કોણ ગા ગા કરે? નકામ પગ દુખાડવા હે ને આમને બધાને પગ દુખે, આવીને હુઈ જાય ને હટ. આપણે તો ગાવાનું ન હોય, આપણે જોવાનું જ હોય ખાલી. ડીજે જો ચાલુ કરી દીધું બા બાટી. મેં થાકે પછી એમ કે છે હુઈ જાય હુઈ જાય, થાકી ગયા થાકી ગયા. ગરબા ગામ પાછા ન પડે, પાછા ઉધડું રાખી લીધું હોય કેમ ન હોય એમ ઉધડું રાખી લે. મેં ગાઓ ગાઓ. પછી હમણાં મેં કોઈના લગ્ન છે નહીં, તો કે ગાય જ લેવાના હે, ગાઓ બધાય, આપણે તો જોવાનું હોય. મેં કીધું. પછી બે છોડીઓ આવી ગઈ. પછી જો બધા આવવા મીણ્યા, જેમ જેમ મોટું કુંડાળું થવા મીણ્યું. પછી તો બધું વીડિયો શેઠ સુધી બન્યા રહેજો, તમને જોઈને મજા આવશે બીજા ભાગમાં. તો ઉર્મી તો પછી ગરબા ગાતી ગાતી ડિસ્કો કરવા મળે. વંશ તો બા બાટી બોલાવા મીણ્યો. મને સાફા બાફા બધું બાંધી લીધું. પછી મનસુખભાઈ કે તમે ગાઓ ગાઓ. દીનો બે બાંધતા હતા ગરબા ગાવાટું. પછી ભાભીને ચગા ગરબા બે.
અશોકભાઈ ને બધા બા બાટી બોલાય, ટીનાભાઈ એમને બધા, ભાભી ને બધા. હા, ડેમ લઈને તો ગરબા ગાવાનું એટલે કંઈ ખાવાનું ન જોઈએ, બા બાટી બોલાવે જો. હલા દીનાબેન છોકરો નવો ફોન લાવે તો ફોટા ને વિડીયો જ બનાવી બનાવી કરે છે. મેં તો ફોટા પડે વિડીયો ન ઓલો થાય તો વિડીયોમાં ફોટા પાડે, મેં ભલે પાડતા બે. એના બાપાનો ફોન સાંજે ભરી મૂકશે આખો. પછી તેમને બધા ગરબા ચકા બા બાટી. આપણે તો જોયા રાખ્યું મેં કીધું. અને એવું તો તૈયાર બે થઈને આવી ગઈ ગરબા ગાવા. તો ભાઈ બા બાટી બોલાતો ગરબા દીકુ આવી ગયો તો એને દાદા બે ડિસ્કાને બા બાટી બોલા ગરબાની. ઓર મેં તો બહુ ફોર્મમાં આવી ગયો વિડીયો બનાવે એમાં તો મા દીકરી બે.
હમ.
પછી તો આવી ગયા બે છોકરા પાછા, બે બાજ બાજ જ કરતા હતા. ટીનાબેન છોકરા ઘડીક કે તું આગળ આય આય રવિન બે. પછી નાગીનો ડાન્સ ચાલુ કરી દીધો. દીનાભાઈ ને અક્ષય બે બા બાટી બોલાય બે. મેં તો હરખો કરજો રહ્યો ડિસ્કો પાછા મેં તો. તો દીનાભાઈ તો ગલોટિયા ખાવા મીણ્યા નાગીનો ડિસ્કો કરતા કરતા. તો અક્ષય તો એ બા બાટી બોલાવા મીણ્યો.
વાસળી વગાડવા માંડ્યો કા?
હા, વાસળી વગાડવા મીણ્યો અક્ષય તો. ઘડીક થાય તો આમ રૂમાલ કરે ને આમ કરે, મેં તો હરકી મોલી લે હરક પદડો.
હરખ પદુડો.
તો દીનાભાઈ તો બા બાટી બોલાવા મીણ્યા. હજી તો આમાં કેટલાય વસ્તુ જોવાનું હશે, વિડીયો બન્યા રહેજો શેઠ સુધી. તો દીનાભાઈ થાકી હતા, ભરતભાઈ આવી ગયા. ચાલો અમે હવે જો ડિસ્કો કરવાનું ચાલુ કરશે જો ભરતભાઈ. પછી તલવાર હમારવાનું ચાલુ કરી દીધું છે. એને તો બા બાટી બોલાવી દીધી ફુલેકામાં. પછી તો બધા પૈસાનો વરસાદ કર્યો બધે પૈસાનો તો. વાહ વાહ ભરતભાઈ વાહ. પછી બધા હિતેનને બધા પૈસા ઉડાડવા જ મીણ્યા, ઉડાડવા જ મીણ્યા. પછી તો બીજો ડાન્સ ચાલુ કરી દીધો. વિડીયોમાં જોતા રહેજો શેઠ સુધી.
પછી તો ડાન્સ ચાલુ કરી દીધો તલવાર લઈને.
પછી છોકરી આવી હમળવા.
પછી છોકરી આવી સંભાળવા. વીડિયો બન્યા રહેજો શેઠ સુધી, શેઠ સુધી જોતા રહેજો એટલે તમને ખબર પડશે
શું ખબર પડશે?
તો ગરબા કેવા ગાય ને કેવા આવ્યું એ બધું. હજી તો બાકી જ છે કેટલું. વીડિયો શેઠ સુધી બન્યા રહેજો એટલે તમને જોઈને મજા આવશે. પછી બહુ તલવાર હમે, બહુ હમેળે. હજી તો બીજા બે ડાન્સ આવશે. વીડિયો શેઠ સુધી બન્યા રહેજો.
ઓલો પણ તો કઈ ગાયલું છે.
જો પછી તલવાર કે હમેળે જો. હવે તો અમારો વીડિયો જ બનાવતી હતી આમાં હેમે જોઈને ઉતાર લો ઉતાર લો, તો વંશ કોટ પહેરીને ઊભો રહી ગયો. પછી બહુ તલવાર હમેળી, બહુ હમેળી. મેં થોડુંક ઉતાર લે ડીપલીને કીધું શોર્ટ વીડિયો. વંશને બધા જો બધા જોવા ઊભા રહી ગયા છે. પછી તો બીજો ડાન્સ ચાલુ થશે હવે ડિસ્કો. પછી તો ગીત ગાય. પછી તો ગીત ચાલુ કરી દીધું. આપણે તો જોવાનો વીડિયો બનાવવાનો એટલે આપણે તો ઊભું રહેવાનું. તાર ટીના ભાઈ સતી ઉપર ચડે કોળો ટેંગાવીને ઊભા રહી ગયા. હજી એક ડિસ્કો બાકી આવશે. વિડીયોમાં બન્યા રહેજો શેઠ સુધી. ભાભી કે હેઠા ઉતરો કે પડશો કે નથી, તો પછી સતીશે દાંત કાઢીને હેઠા ઉતારી લીધા. પછી તો ભાભી તો ડિસ્કો કરવા માંડ્યા. પછી તો 90 ને ત્રણે ડિસ્કો કરે. અમારો વંશ તો જો થાકી ગયો એટલે ખૂણો પકડીને ઊભો રહી ગયો. પછી ન્યા ને ત્રણે ડિસ્કો કરવા માંડ્યા. વિડીયોમાં ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.